આવી રહ્યા છે તેના પર નજર કરી લઈએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં પહોંચી ચૂક્યા છે. જી હા, કાલ સવારથી અમિત શાહના નિવાસસ્થાને બેઠકોનો દોર શરૂ થશે, જ્યાં સંગઠન અને સરકાર સંબંધિત અલગ અલગ બેઠકોનો દોર શરૂ થઈ શકે છે. સાંજે પાંચ કલાકથી ગાંધીનગરમાં અલગ અલગ કાર્યક્રમમાં હાજરી આપવાના છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. રાત્રિના આઠ કલાક પછી ફરીથી નિવાસસ્થાને બેઠકો યોજાશે. આપને જણાવી દઈએ, હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવેલા છે. ગાંધીનગર ખાતે તેઓ પહોંચી ચૂક્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ ગાંધીનગરથી જોડાઈ ગયા છે. હેતલ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાતની મુલાકાતે પહોંચ્યા છે. આ વખતે શું કઈ ખાસ કાર્યક્રમ, મહત્વપૂર્ણ બેઠકોનું આયોજન થવાનું છે, તો કયા મુદ્દાઓ પર ફોકસ રહેશે, શું કઈ માહિતી હેતલ?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાત પહોંચી ચૂક્યા છે અને અમદાવાદ એરપોર્ટથી સીધા જ તેઓ પોતાના અમદાવાદ સ્થિત નિવાસસ્થાને ગયા હોવાની માહિતી મળી રહી છે. આવતીકાલે સવારથી તેઓ અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે. સ્વાભાવિક છે કે જે પ્રકારે અત્યારે એમનો શેડ્યુલ આવ્યો છે અંતર્ગત સવારનો જે સમય છે અલગ અલગ બેઠકો માટે એમના નિવાસસ્થાને જ અનામત રાખવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે અત્યારે ગુજરાતની જે પ્રકારની પરિસ્થિતિ છે, એક તરફ સંગઠન અને એક તરફ સરકાર, આ સંદર્ભે પણ તેઓ બેઠકો કરે અને મહત્વના વ્યક્તિઓ અને રાજનેતાઓ સાથે અને ભાજપના આગેવાનો સાથે બેઠક કરે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે, કારણ કે આ સમય છે તેમને આરક્ષિત રાખવામાં આવ્યો છે. સંગઠન અને સરકાર સંબંધી અલગ અલગ બેઠકોમાં પણ તેઓ ભાગ લે એવી શક્યતા છે. સાંજે પાંચ વાગે ગાંધીનગરમાં તેમના મતક્ષેત્ર છે એ અંતર્ગત વિકાસના કામોનું લોકાર્પણ કરતા પાંચ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોલવડામાં એક જાહેર સમાધાને પણ અમિત શાહ સંબોધન કરશે. એ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો ગુજરાતની તેમની આ મુલાકાત ખાસ એટલા માટે છે કારણ કે પહેલગામના જે હુમલો થયો આતંકવાદી, એનો બદલો ભારતે લીધો અને ભારતે ત્યાં આર્મી લશ્કરે જડબાતોડ જવાબ આપ્યો. એ પછીની આ એમની પહેલી મુલાકાત છે. બે દિવસનો ગુજરાતનો પ્રવાસ છે. ગઈકાલે આવતીકાલે ગાંધીનગરમાં સાંજે પાંચ વાગ્યા પછી રહેશે અને બીજા દિવસે અમદાવાદમાં જ તેમના મતક્ષેત્રમાં અલગ અલગ લોકાર્પણના કાર્યક્રમમાં હાજરી આપશે. જી નીતિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.